જય માતાજી મિત્રો, અમારી ચેનલ ચામુંડા માવતરમાં તમારું સ્વાગત છે. આજ જાણીશું કે માતાજીને કોઈની પાછળ કઈ રીતે મોકલવા. તો મિત્રો, કોઈએ જો તમારું ખરાબ કર્યું અને જો તમારું કોઈએ કંઈ છીનવી લીધું હોય કે પૈસા હોય કે પછી જમીન હોય, ખોટી રીતે ઝઘડો થયો હોય અને તમારો કોઈ વાંક ના હોય તો જ માતાજી જતા હોય છે. તમારો વાંક હોય તો માતાજી જતા નથી. તમારું કોઈ વસ્તુ કોઈ છીનવી લીધું હોય અને જો તમે માતાજીને કગરો, માતાજી અવશ્ય જાય છે અને માતાજી પાછો હિસાબ લઈને આવતા હોય છે. માતાજીને મોકલવા માટે તમારે જે માતાને મોકલવી હોય તે માતાના મંદિરે જઈ માતાજીને કહેવાનું કે માં, આ લોકોએ મારી સાથે ખોટું કર્યું છે અને મારો કંઈ વાંક નથી, મારું આ વસ્તુ પડાવી લીધું છે અને માં, તું જો મારો આ ન્યાય પાછો લાવી દે તો તારો ઉપકાર હું કદી નહીં ભૂલું અને મારું કામ થઈ જશે તો મારી યથાશક્તિ પ્રમાણે તારી હું માનતા કરીશ. માતાજીને આવી રીતે કગરવાનું હોય છે અને પછી માતાજી પ્રસન્ન થાય છે અને પછી માતાજી ન્યાય લેવા માટે જતા હોય છે. જે માણસે તમારું ખોટું કર્યું હશે તો એ માણસ હેરાન પરેશાન થઈ જતો હોય છે અને એ પછી એ માણસ કોઈ ભુવા જોડે જોડાવે અને તમારી માતા ત્યાં આગળ બંધાય છે અને એ તમારી વસ્તુ કે પૈસા કે જમીન આપવા માટે તૈયાર થઈ જતો હોય છે. મિત્રો, કઈ માતા આવી રીતે જતી હોય છે અને ન્યાય લઈને પાછો આવતી હોય છે? તો સૌથી પહેલાં મેલડીમાં છે, બીજા છે ઝાપડીમાં છે, ત્રીજા સિગોતર માતા છે, ચોથા જોગણીમાં છે, પાંચમા જહુમાં છે અને છઠ્ઠા સદીમાં છે. આવા અનેક માતાજી પણ ન્યાય લેવા માટે જતા હોય છે અને ન્યાય લઈને પાછા આવતા હોય છે. મિત્રો, આ માતાજી એવા છે કે જો કોઈ માતાજી આ માતાજીને ન્યાય પાછો લેવાની વાત કરે તો કંઈ વિચાર્યા વગર આ માતાજી ન્યાય લેવા માટે જતા હોય છે અને ન્યાય લઈને જ પાછા આવતા હોય છે. મિત્રો, બને ત્યાં સુધી કોઈ આપણા સંબંધીમાં આવું થયું હોય તો સમાધાન કરી લેવું જોઈએ. સંબંધીમાં માતાજીને ના મોકલવા જોઈએ, કેમ કે માતાજી કોઈ સંબંધ નથી જોતા. માતાજી તો ન્યાય લેવા માટે જાય છે ત્યારે સામેવાળા વ્યક્તિના ઘરમાં દુઃખ અને દુઃખ જ નકરું આપે છે. એટલા માટે કોઈ સંબંધીને હારે તમારે એવું કંઈ થયું હોય તો માતાજીને ક્યારેય આવી રીતે ના મોકલવા જોઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.